Surat શહેરમાં શ્રી તળપદા કોળી પટેલ પ્રગતિ ટ્રસ્ટ દ્વારા 12મો સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં 10 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં નવ દંપતીને કરિયાવર આપવામાં આવ્યો હતો. તેમજ આ સમૂહ લગ્નમાં મંત્રી મુકેશભાઈ પટેલ, ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજભાઈ પટેલ સહિતના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. અને આ સમૂહ લગ્નનું આયોજન તળપદા કોળી પટેલ પ્રગતિ ટ્રસ્ટ, ગોવિંદજી હોલ, ડભોલી રોડ ખાતે કરવામાં આવ્યું હતું.
શ્રી તળપદા કોળી પટેલ પ્રગતિ ટ્રસ્ટ, ગોવિંદજી હોલ, ડભોલી રોડથી હું પ્રમુખ સતીશભાઈ પટેલ આજ રોજ સર્વજ્ઞાતિ લગ્ન સમારંભ, 12મો લગ્ન સમારંભ આજે યોજી રહ્યા છે અને એમાં 10થી 10 જોડાઓ યુગલ આજે પ્રભુતામાં પગલાં માંડવાના છે. અને આ કાર્યક્રમમાં અમારા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ તથા આ ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ, ત્યાં સ્થાયી સમિતિ ચેરમેન રાજનભાઈ અને બીજા ઘણા મહેમાનો આવવાના છે. અને આ કાર્યક્રમ અમે સતત 12 વર્ષથી કરતા આવ્યા છે અને આ વર્ષે પણ આ કાર્યક્રમ યોજ્યો છે. ત્યારે આ સમૂહ લગ્નમાં સર્વ જ્ઞાતિ એટલે કોઈ પણ જ્ઞાતિના લગ્ન યુગલોને અમે આમાં સમૂહ લગ્ન કરાવીએ છીએ અને એ સમૂહ લગ્ન દ્વારા અમે આ આખા બીજા ઘણા ઘણા સેવા કરીએ, કાર્યક્રમ કરીએ છીએ. અને આ આજે લગ્ન યુગલો પ્રભુના પગલાં માંડી રહ્યા છે, એમને અમારા તરફથી આશીર્વાદ અને એવો સારું જીવન જીવે અને સારું દીર્ઘાયુ પ્રાપ્ત કરે એવી અમારા તરફથી આશા રાખીએ છીએ. અને આ કાર્યક્રમમાં જે દાતાઓએ સહયોગ કર્યો છે એ દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનાર મહેમાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, LK Star News, Surat.